વિદ્યાર્થીઓ ધોરણ પાંચ અંગ્રેજીમાં આપણે હવે એસાઇમેન્ટમાં લખાવાનું છે તો વિદ્યાર્થીઓ તમારે એસાઈમેન્ટ તમારી નોટમાં લખવાનું છે આપણે ચાલો એસાઈનમેન્ટની શરૂઆત કરીએ યુનિટ વન બરાબર છે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો વોટ કલર આર ધ વોલ્સ દિવાલનું કલર શું છે ધ ઇન ધ વોલ્સ આર પિંક ધ વોલ્સ આર પિંક ટી ઇઝ હિતુઝ ક્લાસરૂમ ક્લીન શું હિતુનું ક્લાસરૂમ સ્વચ્છ હતું યસ હિતુઝ ક્લાસરૂમ ઇઝ ક્લીન હા હિતુનું ક્લાસ ક્લાસરૂમ સ્વચ્છ હતું વોટ ઇઝ દેર ઇન ધ કબોર ધ આર સ્ટોરી બુક્સ ઇન ધ કબ્બર દેર આર સ્ટોરી બુક્સ ઇન ધ કબ્બોર વેર ઇઝ ધ ટીચર ધ ટીચર ઇઝ નિયર ધ બ્લેકબોર્ડ द टीचर्स इज नियर द ब्लैक बोर्ड हाउ मेनी विंडो आर देर देर आर टू विंडोज देर आर टू विंडोज वॉट कलर इज द सीलिंग द सीलिंग इज वाइट द सीलिंग इज वाइट वेयर इज द डस्टबीन द डस्टबीन इज नियर द डोर वेर इज द चेयर द चेयर इज नियर द टेबल ધ ચેર ઇઝ નિયર ધ ટેબલ ઇઝ હિતુઝ ક્લાસરૂમ બિગ યસ હિતુઝ ક્લાસરૂમ ઇઝ બીગ વેર ઇઝ ધ ટીચર્સ ટેબલ ધ ટીચર્સ ટેબલ ઇઝ ઓન ધન ધ પ્લેટફોર્મ તો વિદ્યાર્થીઓ યુનિટ વન છે હવે આપણે યુનિટ ટુના પ્રશ્નોના જવાબ લખો Is there a balloon man in the fair? Yes, there is. Where is the ice cream stall? It is under the tree. Is the giant wheel stall? It is near the merry-go-round. Are Rahim's neighbor at the fair? Yes, they are. What is the girl? The girl is rope walker. The girl is. रॉफ वॉकर इज द बॉक्स एम टी यस इट इज आर देर टॉय शॉप देर आर हु आर इन मैन हुआन चिल्ड्रन आर देर एट द फेयर आर देर मिल्क स्टॉल नो देर आर नॉट द विल इज ह्यूज यस देर आर तो विद्यार्थियों હવે અગર તમારે નોટબુકમાં એસાઈનમેન્ટ લખવાનું છે હું તમને સમજ પાડી દઉં કેવી રીતે તમારે સમજવાનું છે તો વિદ્યાર્થીઓ વોટ કલર આર ધ વોલ્સ દિવાલનું કલર શું છે ધ વોલ્સ આર પિંક દિવાલનું કલર પિંક છે ઇઝ હિતુઝ ક્લાસરૂમ કિ શું હિતુનું ક્લાસરૂમ સ્વચ્છ છે तो यस हितूज क्लासरूम इज हा हितू ना क्लासरूम स्वच्छ है व्ट इज देर इन द कबोर्ड नी अंदर शून्य देर आर स्टोरी बुक इन द नी अंदर स्टोरी बुक है वेर इज द टीचर टीचर क्या है द टीचर इज नियर द ब्लैक बोर्ड टीचर ब्लैक बोर्ड पे हाउ मेनी विंडो आर देर देर आर टू विंडो કેટલી બારીઓ છે તો દેર આર ટુ વિન્ડો વોટ કલર ઇઝ ધ સીલિંગ વોટ કલર કલર ધ સીલિંગ છતનું શું છે ધ સીલિંગ ઇઝ વ્હાઇટ છતનું કલર વ્હાઈટ છે સફેદ છે વેર ઇઝ ધ ડસ્ટબિન કચરા પેટી ક્યાં છે ધ ડસ્ટબિન નિયર ધ દૂર દરવાજાની પાસે કચરા પેટી છે વેર ઇઝ ધ ચેર ખુરશી ક્યાં છે ધ ચેર ઇઝ નિયર ધ ટેબલ ખુરશી ટેબલની પાસે છે ઇઝ હિતુઝ ક્લાસરૂમ બિગ યસ હિતુઝ ક્લાસરૂમ બીગ શું હિતુનું ક્લાસરૂમ મોટું છે તો હા યસ હિત ક્લાસરૂમ ઇઝ બિગ હા હિતુનું ક્લાસરૂમ મોટું છે વેર ઇઝ ધ ટીચર્સ ટેબલ ધ ટીચર ટી ટીચરનું ટેબલ શિક્ષકનું ટેબલ ક્યાં છે ધ ટીચર્સ ટેબલ ઇઝ ઓન ધ પ્લેટફોર્મ

આર રહીમ નેબર ઇટ ધેર શું એ પડોશી પડોશી સાથે છે તો યસ દેર વોટ ઇઝ ધ ગર્લ છોકરી ધર્લ ઇઝ દોયડા ઉપર ચાલનાર છે ઇઝ ધ બોક્સ એમ ટી શું બોક્સ ખાલી છે તો યસ ઇટ ઇઝ આર ધેર ટોય સોપ્સ તો બરાબર આર ધેર ટોય રમકડાની દુકાન છે તો યસ ધેર આર હુ આર ધેર ઇન ધ ફેર બરાબર મેરાની અંદર મેરાની અંદર કોણ છે તો મેન એ તે માણસો વુમેન એ તે સ્ત્રીઓ એન્ડ ચિલ્ડ્રન અને બાળકો ધેર આર ધ ફેર મેરા માણસો સ્ત્રીઓ બાળકો મેરાની અંદર છે આર ધેર મિલ્ક સ્ટોલ શું મેરાની અંદર દૂધની દુકાન છે નો ધેર આર નોટ ના તે નથી ધ જાયન્ટ વિલ ઇઝ યુઝ શું ઇઝ વિશાર છે યસ ધેર આર તો વિદ્યાર્થીઓ આ એસાઇનમેન્ટના પ્રશ્નો તમારે નોટબુકમાં લખવાના છે બરાબર પેજ નંબર ચોવીસ છે બરાબર એસાઇનમેન્ટમાં તે તમારે એસાઇનમેન્ટના પ્રશ્નો આ તમારા નોટમાં લખવાના છે અલ્લાહ હાફિઝ